સરસ મજાનું ફૂલ બનાવી દ્યો બધાય. અદબ. હવે જો આપણે છે ને સરખી જોડ બનાવવાની છે. ચાલો કાવ્યા, કાવ્યા ઊભી થા. હવે જો ઓલું શું છે? શર્ટ. તો એ શર્ટ કોની સાથે આવશે? એની ઉપર મૂકી દે એને. એ કેની ઉપર આવશે? સરસ, વેરી ગુડ. ચાલો ધ્વનિશ ઊભો થા, ધ્વનિશ. ચાલો ઓલી પેન છે, પેન ક્યાં આવશે? પાટીમાં, વેરી ગુડ. ચાલો અંશ ઊભો થાય, અંશ. અંશ, ઓલા કલર છે એ ક્યાં આવશે? હા, તો ચાલો એની ઉપર રાખી દ્યો. Very good. Nishita, હાલ નિશિતા ઊભી થા. નિશિતા, આ ચાવી છે, ચાવી એ ક્યાં આવશે? તો તાળા પાસે રાખી દે ચાવીને. સરસ, વેરી ગુડ. ચાલો કીર્તિ, કીર્તિ ઊભી થા. હાલ આવતી રહે આ બાજુ. હવે આ કેવો આકાર છે? ગોળ. અહીંયા કેવો આકાર દેખાય તને? ગોળ. ચાલો એની ઉપર રાખી દ્યો. સરસ. આ આપણે શું કર્યું? સરખી જોડી બનાવી. શું કર્યું? સરસ.